હેલો મિત્રો, આજે આપણે જોઈશું પ્રાચીન વાનગી જેનું નામ છે ગળ્યો ખીચડો. તે બનાવવાની રેસીપી જોઈએ. અહીં મેં ઘઉં લીધેલા હતા, એક મોટો વાટકો, જેને મેં થોડી વાર પલાળીને પછી સુકાવા દીધા હતા. પછી ખાયણી અને દસ્તો લઈ અને એને ખાંડવાના હોય છે, એટલે એની ઉપરના જે ફોતરા હોય એ ઉખડી જાય. એવી રીતના મેં આ ઘઉં તૈયાર કર્યા છે. જો આ થોડા જાડા ઘઉં છે છીએ, ફાડા લાપસી માટે જે લઈએ છીએ ઘઉં એ છે. ત્યારબાદ એમાંથી જે લોટ બન્યો હોય એ આ છે અને છેલ્લે જે ફોતરી નીકળી હોય એ આ છે. ફોતરીનો આપણે કોઈ ઉપયોગ નથી, એને આપણે દૂર કરી દઈશું, પણ તમને લોકોને બતાવવા માટે મેં આ ફોતરી અહીં રાખી હતી. તો ચાલો આપણે ખીચડો કેવી રીતના બનાવવો એ જોઈએ. સૌથી પહેલાં હું આ જે જાડા ઘઉં છે એને પાણીમાં નાખી અને સરસ રીતે ધોઈ અને પછી એને બાફવા મૂકીશ કુકરની અંદર. અહીં આપણે કુકરમાં ઘઉંને સરસ રીતે ધોઈને લઈ લીધા છે, જેમાં બે ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને હવે આપણે એને બેથી ત્રણ સીટી મારીને બાફી લઈશું. હવે જાડા ફાડામાં જ્યાં સુધી સીટી થાય છે ત્યાં સુધીમાં જે ઝીણા ફાડા છે તેને મેં સરસ રીતે ધોઈ અને પાણીમાં પલાળી રાખ્યા છે. આમાં ફોતરી ઉખેડવી એ એક મેઇન પ્રોસેસ છે. ત્રીજા સ્ટેપમાં પણ આપણે જે ઝીણો લોટ વધ્યો હતો તેને મેં પાણીમાં થોડી વાર પલાળી એના ઉપર પણ જે ફોતરી હતી તે કાઢી લીધી છે. જો ફોતરી થોડી એવી પણ રહી જશે ઘઉંની તો ખીચડો થોડો લાલ રતાશ પડતો બનશે, જે આપણે નથી કરવાનું. આપણે એકદમ સફેદ ખીચડો બનાવવો હોય તો એની ફોતરી કાઢવી બહુ જરૂરી છે. તો આ લોટની અંદર પણ જે ફોતરી હતી એ મેં પાણીથી પલાળીને દૂર કરી લીધી છે. હવે આની અંદર થોડું એવું દૂધ નાખીને લોટને થોડી વાર પલાળી રાખીશું. અહીં તમે જોઈ શકો છો, લોટની અંદર મેં દૂધ નાખીને એને થોડી વાર પલળવા માટે રાખ્યું છે. હવે આપણે જે પહેલાં સ્ટેપમાં જે ઘઉં લીધા હતા એ બફાઈ ગયા છે. હવે એની સાથે આપણે જે બીજા સ્ટેપમાં આ જે ઘઉં તૈયાર રાખ્યા હતા ફાડા, એને એડ કરીશું અને ફરી પાછી ત્રણથી ચાર સીટી મારીશું. અહીં આપણે ખીચડો બફાઈને તૈયાર છે. હવે આપણે આમાં ફૂલ ફેટ મિલ્ક નાખશું, એક લીટર જેટલું. અહીં આપણે દૂધ નાખી દીધું છે. હવે આપણે જે લોટ અને દૂધનું મિશ્રણ જે પલાળીને રાખ્યું હતું એ પણ એડ કરી દઈશું અને સરસ રીતે હલાવી અને ધીમા તાપે સતત હલાવતા રહીને પકાવશું, જેવી રીતના આપણે ખીરને પકાવીએ છીએ. તો તમે જોઈ શકો છો, એકદમ ઉકાળવાનું છે જ્યાં સુધી બાફેલા ઘઉં અને દૂધ એકરસ ન થઈ જાય. આ સ્ટેજ ઉપર આપણે આમાં બદામ અને કાજુની કતરણ નાખીશું, કિસમિસ પણ એડ કરીશું, નાખીશું એલચીનો ભૂક્કો.
ખીચડામાં દૂધ નાખીને સરસ રીતે ઉકાળ્યા બાદ હવે આપણે આમાં એક વાટકા જેટલી, જે વાટકાથી આપણે ઘઉં લીધા હતા એ જ વાટકાથી એક વાટકા જેટલી ખાંડ લેશું અને આમાં ઉમેરીશું. સરસ રીતે હલાવી અને દસ મિનિટ સુધી ફરીથી ઉકાળવાનું છે. દસ મિનિટ બાદ આપણો ખીચડો બનીને તૈયાર છે. હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરીશું. તો તૈયાર છે આપણો ખીચડો. હવે આપણે એની ઉપર કાજુ બદામની કતરણ અને ઘી નાખીને સર્વ કરીશું. ગળ્યો ખીચડો સ્વાદમાં તો સરસ હોય જ છે, સાથે સાથે ગુણોનો ભંડાર પણ છે. ઉનાળાની ગરમીમાં ઠંડક આપે છે અને બાળકો માટે પણ ખૂબ જ હેલ્ધી ફૂડ બની શકે છે. તો ખાઓ, ખવડાવો અને કમેન્ટમાં જરૂર બતાવજો તમને આ ઓથેન્ટિક વાનગી કેવી લાગી અને તમારા અનુભવો મારી સાથે કમેન્ટમાં શેર કરો.